4માં 15મી પ્રવૃત્તિ છે. છગડે મીંડે 60, 60, 60 ઉપર, બરાબર? ચલો, પહેલું ચિત્ર શેનું છે? દાડમ. તો લખેલું જ છે, દનકાનો દાડ મ. ચલો, આ તીર હોય ને એ બાજુ શબ્દ બનાવવાનો છે. પછી શું દોરેલું છે?
નો.
આ શું દોરેલું છે? આ શું છે?
કા.
કાન. તો આપણા ન તો આપેલો છે, તો આ ખાનામાં શું લખવું પડશે? કન કાનો કા.
કા.
એટલે શું શબ્દ બનશે? તીર બાજુ કા ન. પછી આ શું દોરેલું છે?
કાતર.
કાતર. તો અહીં શું લખવાનું? કને કાનો કા. તર તો આપેલું છે. કને કાનો કા ત ર. પછી આ શું છે?
કેરી.
કેરી. તો એ લખવા માટે ક ઉપર શું કરવું પડશે?
માત્ર.
માત્ર. તો ક ઉપર એક માત્ર કરો, કે રી. પછી આ શેનું ચિત્ર છે?
બકરી.
બકરી. તો અહીં શું લખવું પડશે?
બ.
બ, બકરીનો, બરાબર? પછી આ શું છે? રોટલા બનાવીએ, તાવડી, લોઢી તાવડી, બરાબર? પણ આપણે તાવડી લખવું પડશે, તાવડી. પછી આ શું દોરેલું છે? આ શું છે? આ છે બધાનો નાક. શું છે?
ના. ના.
નાક. તો નાક લખવા માટે નને શું કરવું પડશે? કાનો. નના કાનો ના. એમાં આમ તીર છે એટલે આમ વાંચવાનું, ના ક. પછી અહીં બ ત ક, બતક દોરેલું છે એટલે બ ત ક. પછી આ સાડી પહેરી છે બેને, તો ડી આપેલું છે, તો અહીં ખાનામાં શું લખવું પડશે?
સા.
સા, સા ડી. પછી આ શું છે?
કાકડી.
કાકડી. તો અહીં શું લખવું પડશે? કન કાનો કા ક ડી.